નર્મદા નદીના પટમાં ચાલી રહેલ ભાડભૂત બેરેજનું કામ બંધ કરવા, બે મીઠા કંપનીને આલિયા બેટમાં લહાણી કરેલી જમીન રદ કરી માછીમારોને 500 કરોડનું વળતર ચૂકવવાની માંગ સાથે ભરૂચ જિલ્લા તંત્રને રજૂઆત કરવામાં આવી હતી. નર્મદા નદી પર ભાડભૂત ગામે બની રહેલા બેરેજ સામે ભરૂચ જિલ્લાના માછીમારોએ વર્ષ 2019માં સ્થગિત કરેલું આંદોલન પુનઃ છેડ્યું છે. ભરૂચ કલેક્ટર કચેરી ખાતે સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજ દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં પહોંચી દેખાવો કરાયા હતા. અધિક નિવાસી કલેક્ટર NR ધાંધલને રાજ્ય સરકારને સંબોધતું આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ભરૂચ જિલ્લાના માછીમાર સમાજે રજૂઆત કરી હતી કે બેરેજ નદીના પટમાં બનતા માછીમારોની ફિશિંગ તેમજ બીડિંગ ગ્રાઉન્ડ છીનવાઈ ગયો છે, જેની સામે આલિયા બેટ પર સામૂહિક જમીન આપવા સરકારે હામી ભરી હતી. જો કે પાછળથી આ જમીન કચ્છ અને ગાંધીધામની બે સોલ્ટ કંપનીને રાતોરાત ફાળવી દેવાની જોગવાઈ કરી દેવાઈ છે, જે રદ કરી આ જગ્યાએ માછીમારોને જમીન ફાળવવામાં આવે. વળી ભાડભૂત બેરેજની કામગીરી શરૂ થવાથી લઈ અત્યાર સુધી માછીમાર પરિવારોને થયેલું નુકસાનનું 500 કરોડનું વળતર ચૂકવવામાં આવે, સાથે જ હાલ નદીમાં પટમાં ચાલતી બેરેજની કામગીરી બંધ કરવામાં આવે. જો તેમ નહીં કરવામાં આવશે તો જિલ્લાના માછીમારો ફરીથી આંદોલન છેડી બેરેજની કામગીરી અટકાવશે. આવેદન આપવામાં ભાડભૂતના સરપંચ સાથે સમસ્ત માછીમાર સમાજના પ્રમુખ કમલેશ મઢીવાલા સહિત મોટી સંખ્યામાં માછીમારો જોડાયા હતા. માછીમારોના વિરોધ કાર્યક્રમને લઈ કલેક્ટર કચેરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો હતો.
हम हमारा कांटा है। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। हम हमारा हक मांगते नहीं, किसी से भीख मांगते। जियो बहने दो, जियो और जीने दो, नर्मदा को बहने दो। हम हमारा।
અને આજ રોજ જે 4 તારીખ ગુરુવારના રોજ જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું છે, એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે 2 મહિનાની અંદર નિર્માણ સોલ્ટ અને એશિયન સોલ્ટ કંપનીને 10,200 એકર જેટલી જમીન લીઝ પર ફાળવી દેવામાં આવી છે મીઠા ઉદ્યોગ માટે. એ જ જમીન માછીમાર સમાજ જે એક્વાકલ્ચર માટે અગાઉ ઘણા વર્ષો પહેલા માંગણી કરી હતી અને સરકાર પણ આપવાની બાહેંધરી આપી હતી અને એ સરકાર માછીમાર સમાજ જોડે દગો કરી રહેલ છે. એના અનુસંધાન આજે અમે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને જો આ લીઝ રદ નહીં કરવામાં આવે એશિયન સોલ્ટ અને નિર્વાણ સોલ્ટની, તો આ આગળ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.